નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
19 ઓગસ્ટ વર્લ્ડ ફોટોગ્રાફી દિવસની ઉજવણી. ફોટો જર્નાલિસ્ટ એસોસિએશનના ક્લિક 12 ફોટો એક્ઝિબિશનનો રાજમાતાના હસ્તે પ્રારંભ. શહેરના નામાંકિત 11 ફોટો જર્નાલિસ્ટ દ્વારા કંડારાયેલા 88 અદ્ભુત ફોટોને પ્રદર્શનમાં નિહાળી શકાશે. Photo journalist association of Vadodara દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ક્લિક 12 ફોટોગ્રાફી એક્ઝિબિશનનું ત્રિદિવસીય આયોજન શહેરના કીર્તિ મંદિર સ્થિત આકૃતિ આર્ટ ગેલેરી ખાતે કરવામાં આવ્યું છે, જેને આજે રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના હસ્તે નગરજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સંસ્કારી નગરી વડોદરાના ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા પ્રતિવર્ષની જેમ સતત 12મા વર્ષે પણ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ફોટોગ્રાફી એક્ઝિબિશન ક્લિક 12નું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના કીર્તિ મંદિર ખાતે આવેલી આકૃતિ આર્ટ ગેલેરી ખાતે આ પ્રદર્શન યોજાશે, જેનું ઉદ્ઘાટન તારીખ 19ના રોજ સવારે રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેયર, પૂર્વ મંત્રી યોગેશ પટેલ અને વિધિ વિભાગના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના નામાંકિત ફોટો જર્નાલિસ્ટ એસોસિએશનના 11 ફોટો જર્નાલિસ્ટ વલ્લભભાઈ શાહ, જિગ્નેશ જોશી, પ્રણય શાહ, ચંદનગીરી, અશ્વિન રાજપૂત, કીર્તિ પડિદા, રણજીત સુર્વે, કેયુર ભાટિયા, ભૂપેન્દ્ર રાણા, ધર્મેશ જોબનપુત્રા અને કમલેશ સુર્વે, આ તમામ ફોટો જર્નાલિસ્ટ દ્વારા પોતાના કેમેરામાં કંડારાયેલા અદ્ભુત 88 ફોટોની પ્રદર્શની તારીખો 19 ઓગસ્ટથી 21 ઓગસ્ટ સુધી સવારે 10 કલાકેથી સાંજના 7 વાગ્યા સુધી નિહાળી શકાશે. આ પ્રદર્શનીમાં ધાર્મિક, પોલિટિકલ, ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ, વિવિધ સમસ્યાઓ, દુર્ઘટનાઓ, ભારતીય સંસ્કૃતિ, ઐતિહાસિક ઇમારતો વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે.
આજે આ 12મી આવૃત્તિ છે, તમે અહીંયા વિશેષ ઉપસ્થિત છો, શું કહેવા માંગશો આ પ્રસંગે?
આજ ક્લિક 12મી કરીને પ્રેસ ફોટોગ્રાફરનું 12મી એક્ઝિબિશન છે. હું દર વર્ષે આવું છું જોવા માટે અને મને ખૂબ આનંદ થાય છે કે એમનું ક્વોલિટી એટલી સરસ છે. પ્રેસ ફોટોગ્રાફરની એક ખાસ નજરિયા છે બધું જોવા માટે અને એ ફોટોમાં દર્શાવે છે, એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કલા નગરી છે, સંસ્કારી નગરી છે, સાથે હવે જોઈ શકાય છે કલા છે તે આ લોકોએ રજૂ કરેલી.
સરસ. ફોટોગ્રાફી એક કલા જ છે, એટલે કલા દૃષ્ટિ છે તેમને જોવું પડશે.
દિવસે ખૂબ જ સરસ ફોટો આ લોકો ફોટોગ્રાફરો પાડ્યા છે, શું કહેશો?
માનવીની ઈચ્છા શક્તિ અને વિજ્ઞાનને આસમાને કોઈ પહોંચાડતું હોય તો એ વિશ્વ ફોટોગ્રાફી દિવસ. ફોટોગ્રાફર તમામ વસ્તુને કલામાં કંડારતો હોય અને એના કારણે જીવંત વાત તમે જાણી શકતા હોય. વિશ્વ ફોટોગ્રાફી દિવસે વડોદરા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા એમની પોતાની કલા પ્રદર્શન જે કરવામાં આવ્યું છે અને વડોદરા શહેરમાં એક અલગ ઓળખ ઊભી કરી છે. લોકો અહીંયા આવીને તમામ બાબતોએ, સમાજ હોય, સંસ્કૃતિ હોય, પર્યાવરણ હોય, વિજ્ઞાન હોય કે રાજનીતિ હોય, આ તમામને અહીંયા જોઈને એક અદ્ભુત અનુભૂતિ કરતા હોય છે. આજે સૌને હું વિશ્વ ફોટોગ્રાફી દિવસે અભિનંદન આપું છું અને આ પ્રકારે જે એક્ઝિબિશન થાય છે એ વધુને વધુ થાય તો લોકોને સમાજની તમામ પરિસ્થિતિ વિશેનો ખ્યાલ આવી શકે. આજે ફરીથી સૌને અભિનંદન આપું છું.
ફોટોગ્રાફ દિવસ છે અને તમે ફોટો જે મૂક્યા છે, શું કહેશો?
વડોદરા શહેરના જે લોકશાહીની ચોથી જાગીર એટલે કે મીડિયા, અને મીડિયામાં પણ ખાસ કરીને જે ફોટો ક્લિક કરીને સમાચાર પત્રોના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી જે એ ફોટોનું વર્ણન કરતા હોય છે, એવા વડોદરા શહેરના તમામ સમાચાર પત્રોના ફોટોગ્રાફરો દ્વારા જે દર વર્ષે ક્લિક કરીને જે ફોટોનું એક્ઝિબિશન રાખવામાં આવે છે, ખૂબ જ સુંદર મજાનું આયોજન કર્યું છે. આખી ફોટોગ્રાફરની આખી ટીમને અભિનંદન આપું છું અને શુભેચ્છા પણ પાઠવું છું, કારણ કે આ લોકો એક ફોટો પાડીને જે વર્ણન કરીને જે બતાવે છે એ બહુ મોટી વાત છે. અહીંયા જે આર્ટ ગેલેરીમાં જેટલા પણ ફોટા મૂકવામાં આવ્યા છે અલગ અલગ આપણા સિનિયર ફોટોગ્રાફરોના, એમાં દરેક ફોટો એ અલગ અલગ મેસેજ આપે છે. ત્યારે ખૂબ જ સરસ મજાના આયોજનના લીધે આ તમામને, આખી ટીમને, ક્લિકની જે ટીમ છે આખી, એને શુભેચ્છા પાઠવું છું, અભિનંદન.
છે અને ફોટો
વર્લ્ડ ફોટોગ્રાફી દિવસ નિમિત્તે વડોદરા શહેરના તમામ ફોટોગ્રાફરોને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આ વર્ષે ફરી એક વખત વડોદરા શહેરના વિવિધ અખબારોના ફોટો જર્નાલિસ્ટો દ્વારા સતત 12મું એક્ઝિબિશન યોજાયું છે કીર્તિ મંદિર અભિવ્યક્તિ આર્ટ ગેલેરી ખાતે, જેમાં હું પ્રણય શાહ, દિવ્ય ભાસ્કરનો ફોટો જર્નાલિસ્ટ છું. આ વખતે મેં મારા ફોટોગ્રાફની અંદર સેલિબ્રેશનની થીમ રાખેલી છે, જેની અંદર શહેરમાં ઉજવાતા અલગ અલગ ઉત્સવો અને એજ્યુકેશન એના ઉપર આખા 8 તસવીરો મૂકવામાં આવી છે.
આ 3 દિવસ 19, 20, 21નું એક્ઝિબિશન છે અહીંયા, એટલે અલગ અલગ પ્રકારના બધા ફોટોગ્રાફ્સ છે.
ખાસ કરીને તમારું કઈ ખાસ ફોટો કયો છે સરસ?
એક બાઉલ આઉલવાળો જે ફોટોગ્રાફ છે એ બહુ સરસ છે. સોનિયા ગાંધીનો ફોટો છે, પીએમ સાહેબનો ફોટો છે, એક ડોગનો ફોટો છે, પછી પોલિટિકલ અહીંનો ફોટો છે, ઘણા બધું છે એની અંદર.
દિવસ છે અને શું કહેશો?
બસ, આજે અમારો ફોટોગ્રાફીમાં અનેરો ઉત્સાહ છે. વર્લ્ડ ફોટો ડેના નિમિત્તે આજે 11 ફોટોગ્રાફરો અમારા બરોડાના પ્રેસ ફોટોગ્રાફરો, દરેકના કામ જોવા મળે, દરેકના વિચારો જોવા મળે, દરેકના એંગલ જોવા મળે. આજે આજે આખા જીવનની જરૂરિયાત ફોટોગ્રાફી છે. જીવનમાં દરેકના ઘરે હવે કેમેરા આવી ગયા છે, ફોટા પાડતા હોય છે, પોતે સેલ્ફી લેતા હોય છે, સેલ્ફીથી એક્સિડન્ટો બી થતા હોય છે. આજે મહત્ત્વ એટલું વધી ગયું છે ફોટો કે સામાન્ય કચરો વાર્યા પછી સાફ તે થયું ને એ કમિશનર ફોટો મોકલે. એટલે બહુ આજે એટલો બધો ઉત્સાહ છે કે હવે લોકોમાં મોબાઈલમાં હવે ફોટા આવી ગયા છે, લોકો કોઈ બી પ્રસંગમાં પોતાના મોબાઈલથી ઉપયોગ કરે છે.
બહુ ખૂબ આનંદદાયી દિવસ છે. અમે આખા વર્ષમાં આ દિવસની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે અને આ દિવસ માટે અમે એક્ઝિબિશનમાં ફોટા મૂકવા માટે અમે આખું વર્ષ ખૂબ મહેનત કરીએ છીએ. અમે 11 ફોટોગ્રાફર છે વડોદરા શહેરના પ્રેસ ફોટોગ્રાફરો, અને દરેક જણની આઠ આઠ પ્રતિકૃતિ છે અને અમે દરેક ફોટામાં અલગ અલગ થીમથી અલગ અલગ વસ્તુ બતાવવા માંગીએ છીએ.
વડોદરાના લોકોએ જે ફોટો પાડ્યા છે, આજે શું કહેશો?
વિશ્વ ફોટોગ્રાફી દિવસને સૌ વડોદરાવાસીઓ, તમામ ફોટોગ્રાફર્સ અને જે ફોટોઝ જોઈને પોતાને મેમરીઝ તાજી કરે છે અને ફોટોઝને એન્જોય કરે છે, તમામ લોકોને આજે વિશ્વ ફોટોગ્રાફી દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. ક્લિક ફોટોગ્રાફીમાં ફોટોના એક્ઝિબિશનમાં આવ્યા છે. બરોડાના જે ફોટોગ્રાફર્સ છે, પ્રેસ મીડિયા સાથે સંકળાયેલા, જે દરરોજ વડોદરાને અલગ અલગ એંગલથી એમના પ્રિન્ટ મીડિયા થ્રુ આપણે જોતા હોઈએ છીએ, પણ એમના એક અદ્ભુત જે કલેક્શન હોય છે, એ કલેક્શન આ ફોટોગ્રાફીમાં અમને જોવા મળે છે અને પાછલા વર્ષની તમામ યાદો તાજી થઈ જતી હોય છે. ત્યારે આ તમામ ફોટોગ્રાફર્સને બી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને નાગરિકોને બી અપીલ કરું છું કે આ ફોટોગ્રાફ્સને આવીને નિહાળે અને એન્જોય કરે.
Subscribe now and press the bell icon. Never miss an update.